કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર પાટીલનો નવસારી જિલ્લાના સરપંચો સાથે સંવાદ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી.આર પાટીલ દ્વારા નવસારી જિલ્લાના સરપંચો સાથે સંવાદ. સંવાદ કાર્યક્રમમાં સુરત મેયર સહિત સુરતના ધારાસભ્યો રહ્યા ઉપસ્થિત, સાથે ભાજપના કોર્પોરેટરો અને ભાજપના કાર્યકર્તાઓ સહિત મહિલા કાર્યકર્તાઓ રહ્યા હાજર. સંવાદ કાર્યક્રમમાં નવસારી જિલ્લાના સરપંચોએ નવસારીના સાંસદ સાથે આ પ્રસંગો બાબતે ચર્ચા કરી. નવસારીના ગામના સરપંચોએ સી.આર પાટીલ સાથે અનુભવો બાબતે આપ્યું વક્તવ્ય. કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ઉપસ્થિત રહ્યા. નાયબ મુખ્યમંત્રીએ પણ નવસારી સાંસદ બાબતે તેમના વિકાસના કાર્યો બાબતે જણાવ્યા અનુભવો. મનરેગા યોજનાનું નામ બદલી જીરામજી યોજના કરવા બાબતે સી.આર પાટીલે કરી ચર્ચા. નાના મોટા તમામ પ્રકારના શ્રમિકોને રોજગારી મળે તે માટે જીરામજી યોજનામાં લાભ મળશે, સી.આર પાટીલ. નવસારી જિલ્લાના મનરેગા યોજનાના જમા થયેલ 18 કરોડ ફંડમાંથી વોટર હાર્વેસ્ટિંગમાં 30% ઉપયોગમાં લેવાશે, સી.આર પાટીલ. નવસારી જિલ્લાના છેવાડાના નાના ગામડાઓમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવશે, સી.આર પાટીલ. નવસારી જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતા માટે વાહનો આપવામાં આવ્યા, સી.આર પાટીલ.
નમસ્કાર. આજે નવસારી જિલ્લાના તમામ સરપંચો, કોર્પોરેટરો, માજી કોર્પોરેટરો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો અને તેમની પાસે આજે કદાચ જવાબદારી નહીં હોય, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, એવા સૌને આજે અહીં એક સરપંચો સાથે સંવાદ એ કાર્યક્રમ હેઠળ ભેગા કર્યા હતા. આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા હોઈએ છીએ. આ કાર્યક્રમ દ્વારા અમે જે સરની કામગીરી, એસઆઈઆરની કામગીરી ચાલુ છે, એમાં પૂરી તાકાત સાથે એમાં કામ કરે. મૃત્યુ પામેલા લોકો હોય એનું પણ નામ કમી કરે. કોઈ ડુપ્લિકેટ થઈ ગયું હોય કોઈ જગ્યાએ અજાણતામાં તો એ નામ પણ કમી કરાવે. કોઈ બોગસ નામ ધ્યાનમાં આવે કે જે એવા નામોને પણ કમી કરવા માટે પોતે જાગૃત થાય. જે 18 વર્ષ પછી આજે જેમના નામ મતદાર યાદીમાં સમાવેશ કરવા માટે એલિજિબલ થયા છે, એવા પણ નામનો ઉમેરો કરે. એ રીતે અમે એને સરની કામગીરીમાં જે કેન્દ્ર સરકાર તરફથી, એટલે કે ચૂંટણી કમિશનર તરફથી જે કામ થઈ રહ્યું છે, રાજ્યમાં પણ ચૂંટણી કમિશનરો એ કામ કરી રહ્યા છે, એમાં સહયોગ કરે અને મતદાર યાદી સ્વચ્છતા માટેના અભિયાનમાં મદદ કરે એવી અમને વિનંતી કરી છે. જલ સે નળ સે જલ અને જલ સંચયની જે યોજનાઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે, એમાં પણ નવસારી જિલ્લામાં વધુમાં વધુ કામ થાય, દરેક એકરમાં એક દરેક એકર હેક્ટર દરેક એકરમાં એક સ્ટ્રક્ચર બને એના માટે પણ મેં એમને આહવાન આપ્યું છે. લગભગ 18 કરોડ રૂપિયા 31મી માર્ચ પહેલાં નવસારી જિલ્લામાં મનરેગામાંથી મળ્યા છે. એના માટેનું પ્લાનિંગ કલેક્ટર અને ડીડીઓ અને અધિકારીઓ કર્યું છે, પરંતુ એ સિવાય પણ લોકોનો સહયોગ લઈને સીએસઆર ફંડમાંથી પણ આ કામ કરીને પહેલા નંબરે આવવા માટેનો પ્રયત્ન કરો એવી આપણે એમને વિનંતી કરી છે અને એમાં પણ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. જે સુકન્યા સમૃદ્ધિ યોજના મોદી સાહેબની છે, એમાં નવસારી જિલ્લામાં, નવસારી સંસદીય મત વિસ્તારમાં 44,000 જે દીકરીઓ હતી એ દરેકનું એકાઉન્ટ ખુલ્યું છે, પણ દરેકને એના પૈસા પણ એક સંસ્થા દ્વારા ભરવામાં આવ્યા હતા. તો હવે પછી એના મા બાપ એમાં સક્રિય છે કે કેમ, થોડું એમાં પણ થોડું ધ્યાન આપે એવું પણ એમને કહ્યું છે. કોઈ પણ સરકારની યોજનામાં લાભાર્થી રહી ન જાય, 100% લાભાર્થી સુધી યોજના પહોંચે એના માટે પણ પ્રયત્ન કરવા માટે મેં કહ્યું છે. મને લાગે છે કે એસઆઈઆરની કામગીરી, જયરામજીની કામગીરી, સફાઈની કામગીરી, પાણી માટેની કામગીરી, તમામ યોજનાઓ જળ સંચયની હોય કે જલ જીવનની હોય, આ બધી ચર્ચાઓ અમે કરી છે અને સરપંચોના કેટલાક પ્રશ્નો પણ અમે સાંભળ્યા છે. એના પ્રશ્નોને હલ કરવા માટે પણ અમે સક્રિય છીએ. અમે જવાબદારી પણ લીધી છે. ભવિષ્યમાં પણ કોઈ આવા મુશ્કેલી આવે તો અમને જાણ કરે એ પણ એમને વિનંતી કરી છે. એ રીતે નવસારી જિલ્લો આખા દેશમાં આ બધી જ કામગીરીમાં પહેલો રહે એવો અમારો પ્રયત્ન છે. ધન્યવાદ.